જંબુસર નવયુગ વિદ્યાલયમાં આપણે જે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી એવા આક્ષેપ સાથે મહેશભાઈ સોલંકીએ આપણા પર આક્ષેપ કર્યો છે, એ વિશે આપનું શું કહેવું છે?
ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજના પ્રમુખ મહેશભાઈ સોલંકીએ જે વાત કરી હતી બિલકુલ ખોટી છે. એ સંસ્થામાં હું ક્લાર્ક તરીકે નોકરી પણ કરતો હતો. 17થી 22 સુધીમાં મંડળ દ્વારા કોઈ પણ જાતની રજૂઆત કામ બાબતે મને મળેલ નથી. એ વાત ખોટી છે.
એવું કહે છે કે અમે રજૂઆત કરી હતી, પોતે અહીંયા નોકરી કરતા હતા તો પણ એમને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ અમને આપી નથી જાણી જોઈને.
તેવો કંઈ બને નહીં. કોઈ રજૂઆત આવે, કોઈ માગણી હોય, એમને કોઈ લેટર હોય મારી પાસે અથવા એમની પાસે કોઈ પુરાવો હોય તો રજૂ કરે. 17થી 22માં મારી પાસે કે એવા કે પુરાવા મારી પાસે કોઈ કાગળ છે નથી મંડળનો.